તો એનું તમને ઉદાહરણ આપી દઉં. પાવર આવ્યો એટલે ઇન્ડિકેટર ચાલુ. સારામાં સારી વસ્તુ બતાવું છું કે મીટર. હવે આ મીટર તો આવે છે એ બધાને ખબર છે, આ કઈ મોટી વસ્તુ નથી, પણ આનો ઉપયોગ કાયદેસર કેમ કરવો? જેમ કે ખેતી માટે આપણે શું ઉપયોગ બનવાનો છે? તો ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવી ગયો છું જબરજસ્ત વિડીયો, કારણ કે આપણા ખેડૂત મિત્રો અત્યારે આપણે બધા submersible pump વાયરિંગ માટે અત્યારે ઘણાને એવું છે કે સમજણ નથી પડતી. આપણે મોટરમાં કોઈ ફોલ્ટ થયો હોય તો આપણે ખબર નથી પડતી ને આપણે કારીગરોને તેડાવવા પડે છે, આપણો સમય બરબાદ થાય છે. એ જ્યારે આવે ત્યારે આપણા કામ થતા હોય છે. પણ આજે તમને એવી આધુનિક બતાવું છું કે નહીં, ખરેખર ફાયદો છે. પણ અત્યારે તમે ચેનલમાં જે પણ નવા હોય એનું આપણે આ ચેનલમાં સ્વાગત છે અને અવાનવા વિડીયો માટે khedut Mitra યુટ્યુબ ચેનલને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરવી જરૂરી છે અને તમારું કાંઈ કામ હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને કોમેન્ટનો પણ જવાબ આપું છું. અને અત્યારે આ વિડીયો જબરદસ્ત તમને બતાવું વસ્તુ બે ખાસ ઇમ્પોર્ટન્ટ. તો પહેલી વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ જે ઘણા લોકોને ખબર નથી અને બહુ સસ્તી અને સારી વસ્તુ, જો ઉપયોગી કોઈ હોય તો આપણે લાખો રૂપિયાના ખર્ચથી બચાવી શકે એવી આ વસ્તુ છે. જેમ કે એક જાતનું ઇન્ડિકેટર છે અને ટેસ્ટર કયો તો ટેસ્ટર છે. હવે મિત્રો, આપણે ઘણીવાર જોયું હોય છે કે આપણા જે submersible pump હોય એનું આ જે કેબલ છે, જેમ હવે આ કેબલમાં આપણે ક્યાંય ફોલ્ટ થઈ ગયો હોય કે અંદરની સાઈડ છેડો કપાઈ ગયો હોય અને પાવર આવતો બંધ થઈ ગયો હોય તો આને ગોતવો આપણા માટે જોખમ બની જાય છે. તો હવે આને ગોતવા માટેનો એક સોલ્યુશન આપણે મળી ગયું છે. આ વિડીયો ખાસ ઉપયોગી બનવાનો છે. હવે આ વસ્તુ તમે જોવો છો કે આ જ્યાં પાવર આવતો હોય છે ત્યાં સુધી આનું ઇન્ડિકેટર બતાવશે, જ્યાંથી પાવર કપાઈ જાય ત્યાંથી આ ઇન્ડિકેટર નહીં બતાવે. તો એનું એક તમને પહેલા ઉદાહરણ દઈ દઉં. અત્યારે જે આ વાયર છે, આ બોર્ડ છે, એમાં પાવર ચાલુ છે આ બોર્ડમાં. તો એનું તમને ઉદાહરણ આપી દઉં. પાવર આવ્યો એટલે ઇન્ડિકેટર ચાલુ, આપણે એને અડાડવાની પણ જરૂર નથી. તમે જોવો કેટલે ઠેકાણેથી એ પહોંચી જાય છે, બરાબર છે. હવે બીજી વસ્તુ કે આમાં પાવર અત્યારે નથી, તો તમે જુઓ આમાં પાવર નથી, આ આટલું છેટું હોવા છતાં પણ હમિંગ પકડી લે છે. દેખો આમાં કાંઈ આવતો નથી. હવે આ ત્રણ પાવર આવતો નથી. હવે તમે જોજો, જેવું આપણે અહીંયા ચાર્જર લગાવી એટલે આપને હરેક વસ્તુની ખબર પડી જાય કે પાવર આવે છે કે નહીં, ક્યાં શું ફોલ્ટ છે. એટલે દરેક વસ્તુમાં ઉપયોગી બને છે. આજે ઘરની ઝીણી ઝીણી વસ્તુ હોય કે કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમ, આજે વોશિંગ મશીન છે, મિક્સર છે કે કોઈ પણ બ્લેન્ડર છે, કોઈ પણ ઘરમાં પણ એવા ઘણા બધા ઓજાર હોય છે કે પાવરના છેડા તૂટી જાય અને આપને ખબર ના હોય. આપણે એમ કહીએ કે એ ખરાબ થઈ ગયું કે બળી ગયું, પણ પાવર જ પૂગતો ના હોય છે. હવે આ તમે જોયું. હવે આ વસ્તુ કેટલી ઇમ્પોર્ટન્ટ બનવાની છે. 180 રૂપિયા જેવું આની પ્રાઇસ આપણે બજારમાંથી મળ્યું છે. આ તમે એને વ્યવસ્થિત રીતે બતાવો કે આ વસ્તુ આખી શું છે, તમે જોઈ શકો છો. હવે આ વસ્તુ આપણે ક્યાંય પણ પાવરનો છેડો કપાઈ ગયો હોય, હવે આ કેબલ છે, હવે આપણે આમાંથી એક લાલ છેડોમાં પાવર નથી આવતો કે ક્યાંકથી કપાઈ ગયો છે, તો એને આપણે અહીંયા આપી દઈએ. તમે જોવો છો કે ઇન્ડિકેટર થઈ ગયું છે કે એમાં પાવર આવી ગયો છે. આ વસ્તુ તમે સમજી ગયા છો. હવે એક ઇમ્પોર્ટન્ટ એવી વસ્તુ બતાવવા માંગુ છું કે એવું સમજાવવા માંગુ છું, જ્યારે તમારી સબમર્સિબલ મોટર પંપને કાંઈ ખરાબી થાય તો એને ચેક કેમ કરવું એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ઘણા લોકો થોડોક ફોલ્ટ હોય એને ચેક કરવાના બદલે આપણે એને કાયદેસર જોઈ નથી શકતા, કારીગરને બોલાવી ત્યારે આપણું કામ થાય ત્યારે આપણે એને ફરી બોર પાણીના દારમાં ઉતારી અને ત્યારે એ આપણું કામ ચાલુ થાય છે અને ત્યારે સમય લાગે છે. અને એ વસ્તુ ક્યારે ખરાબ થાય છે? જ્યારે આપણે પિયતની જરૂરિયાત હોય છે. આ વસ્તુ થોડીક આપણી પાસે આવી હોય અને આપણે જાણકાર હોય તો એ આપણે બહુ ઉપયોગી બનશે. તો હવે બીજા નંબરમાં હાવ સારામાં સારી વસ્તુ બતાવું છું કે મીટર. હવે આ મીટર તો આવે છે એ બધાને ખબર છે, આ કઈ મોટી વસ્તુ નથી, પણ આનો ઉપયોગ કાયદેસર કેમ કરવો, જેમ કે ખેતી માટે આપણે શું ઉપયોગ બનવાનો છે, તો ચાલો આપણે એ જોઈએ. તો સૌ પ્રથમ આપણી પાસે જાજે ભાગે તો આ કેબલોનો આપણે ઉપયોગ કરી છે. તો મિત્રો આ ડબલ છેડાની કોઈ મોટર હોય છે. ડબલ છેડા એટલે કે 10 એચપીની ઉપર જે submersible pump હોય તેમાં બે વાયર હોય છે. હવે એમાં ક્યાંય ખરાબી થાય તો એને ચેક કેમ કરવું? આ આપણું જે મીટર છે, પ્રાઇઝ માની લ્યો 250 થી 300 રૂપિયા. હવે આ મીટર આપણે જોઈ કે આને ભેગું કરવાથી અહીંયા કાંટો ઉપડે છે, કે આ બે છેડાને ભેગા કરવાથી કાંટો ઉપડે છે. એટલે 6 છેડાની મોટર હોય આપણી પાસે, બતાવો કે બે કેબલની મોટર છે. હવે એકેય છેડો કપાઈ ગયો છે, પાવર નથી આવતો કે મોટરને કંઈ ચાલુ નથી થતી, તો આપણે એને ચેક કેમ કરવી? તો આપણે અહીંયા જે રેડ કલરનો આ છેડો છે તો સામે પણ રેડ કલરનો છેડો હોય એટલે ઓકે બતાવશે. તમે જુઓ, હવે આ રીતે બતાવે એટલે એ છેડો કમ્પ્લીટ છે. પછી સામેનો રોંગ છેડો કોઈ બતાવે, માની લ્યો કે આપણે અહીંયા રેડ છે અને અહીંયા આપણે પીળો છેડો આપણે ઉપયોગ કરી અને મીટર બતાવે તો આ છેડા ભેગા હોવા જોઈએ, ગમે ત્યાં ભેગા થઈ ગયા હોય છે બરીને તો બતાવે. ત્રણે ત્રણ છેડા આપણે ચેક કરી લેવાના આ રીતે કે ભાઈ આ રેડ ઉપડો કાયદેસર બરાબર છે, પણ એ સિવાયના કોઈ ઉપડે તો એ છેડા ભેગા થઈ ગયા. હવે આપણે એવી રીતના ત્રણે ત્રણ છેડા ચેક કરી, બરાબર છે. તો તમે જોવો છો કે પીળો છે એ પીળો પણ ઉપડે છે. ત્યારે આપણે રેડ ચેક કર્યો, અહીંયા બ્લુ ચેક કર્યો તો મીટર ઉપડતું નથી. હવે આપણે અહીંયા બ્લુ ચેક કરી લઈ, બ્લુ ચેક કર્યો, અહીંયા રેડ ચેક કર્યો, અહીંયા પીળો ચેક કર્યો તો ક્યાંય પાવર નથી. આમાં બ્લુમાં રિટર્ન થઈને પાવર આવે છે. એટલે જે submersible pump માં જે પાવર મોટરમાંથી રિટર્ન થઈને કમ્પ્લીટ એ છેડો બતાવે એટલે એ છેડા કમ્પ્લીટ થયા. હવે તમે એમ કહેતા હશો કે ભાઈ આપણે આ 6 છેડાની મોટર હોય એમાં તો આ રીતે બતાવ્યું, પણ જ્યારે 3 છેડાની એટલે કે 7.5 એચપીની મોટર હોય જેમાં સિંગલ છેડો હોય તો એમાં જો છેડો પાણીમાં ક્યાંય ફોલ્ટ થયો હોય તો એ કઈ રીતે બતાવે, બરાબર છે. તો એમાં પણ આપણે જોઈ શકીએ છીએ, એમાં પણ આવી રીતના રિટર્ન પાવર બતાવતો હોય છે, બરાબર છે. હવે આ ત્રણેય છેડાને હું ભેગા કરી દઉં. મોટરમાં જઈને આ ત્રણે ત્રણની કોયલ થઈ ગઈ હોય એટલે એ ભેગા જ હોય છે.
તો તમે જોવો છો કે એને આ રીતે જોવાના છે, બરાબર છે? કે આ ત્રણે ત્રણ છેડા આ રીતે કમ્પ્લીટ બતાવે તો એ ત્રણે ત્રણ છેડા કમ્પ્લીટ છે, બરાબર છે? પણ હવે માની લ્યો કે એ જે પાણીનો માજો હોય, જે બોરમાં પાણી હોય અને ન્યા છેડો ફોલ્ટ થઈ ગયો છે, એટલે કે પંચર થઈ ગયું છે, ન્યા આવી રીતનો ઘસાય અને વાયર બાયણે આવે છે, જેથી તમારી મોટર લોડ પકડે છે, એમ્પિયર વધારે પકડી લે છે અને તમારું મોટર સ્ટાર્ટર છે એ લોડને હિસાબે પડી જાય છે, બરાબર? મોટર ઉપાડવાનું બંધ થઈ ગયું. તો હવે એ ચેક કેમ કરવું? આ વસ્તુ બહુ ઉપયોગી છે, આ વસ્તુ પણ બહુ ઉપયોગી, ખાસ જરૂરી છે. જે લોકો આ વસાવી લે, એટલે 500 રૂપિયામાં આ બંને વસ્તુ મારે આવી ગઈ છે. આ બે વસ્તુ ખેડૂતો માટે ખાસ ઇમ્પોર્ટન્ટ થશે અને આ વસ્તુ હશે એટલે તમારે ક્યારે પણ કાંઈ ભવિષ્યમાં કાંઈ તકલીફ થઈ સબમર્સિબલમાં કે ક્યાંય પણ વાયરમાં, તો તમે તરત જ એને રિપેર કરી શકશો. અને આપણે આગળ એક એવો વિડીયો બનાવશું કે જેમને તમને ખાસ ઉપયોગી બનશે, જેમ કે જે આ submersible pump માં જે આ કેબલનો છેડાને જોઈન્ટ કરવામાં આવે, આનો એક હાંધો કરવામાં આવે, તો એને કઈ રીતે હાંધો કરવો જેથી લાંબો સમય કે 3 થી 4 વર્ષ કે 5 વર્ષ એને કાંઈ ન થાય. છેડો બરવાનો પ્રશ્ન બધાને છે, લગભગ ખેડૂતોને છેડા બરવાનો પ્રશ્ન છે અને એના માટે ન બરે એના માટેથી સૌથી બેસ્ટ વિડીયો હું આગળના વિડીયોમાં સમયસર લઈ આવીશ, કારણ કે એ પણ બહુ જરૂરી બનશે, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો. એ આ છેડો 5 વર્ષ લગન ન જાય એવો બહુ તાકાતવાળો, જે તમને ખબર જ નથી કે કેવો હાંધો બજારમાં અત્યારે થાય છે, જેમ કે 90% લોકોને ખબર નહીં હોય કે આને કઈ કાયદેસર કઈ રીતે આનો હાંધો કરવો. એના માટેથી હું જબરજસ્ત વિડીયો બનાવીશ તમારા માટે. પણ અત્યારે હવે મુદ્દો રહ્યો છે કે તમને સિંગલ છેડાની મોટરને કાંઈ પાણીમાં છેડો ફોલ્ટ થયો હોય તો કઈ રીતે બતાવશે તે વસ્તુ. તો મિત્રો હવે આપણે અહીંયા એવું જોવાનું છે કે સિંગલ છેડાની મોટર પાણીમાં છેડો ફોલ્ટ થયો હોય કોઈ પણ મોટર, તો હવે આપણે આ પાણીમાં છેડાને ફોલ્ટ એટલે કે આ પાણીમાં અહીંયા રાખી દીધો છે, બરાબર છે? આને ભેજ આપી દીધો છે કે એ પાણીમાં છે. હવે આપણે મીટરથી આપણે એ રીતે જોવાનું છે, આ આપણે લાલ છેડો છે તો આપણે એને ચેક કરી અને આ ભેજ આપી દીધો. તમે જોવો છો કે મીટર ઉપડી ગયું છે, તમે જુઓ, એટલે આ રીતે જોવાનું. બ્લેક એટલે કે અરથનો છેડો છે, આમાં એને ભેજમાં ખોડી દીધો, બરાબર? આ ખોડી દીધો. પછી હવે ત્યાં લાલ છેડો આપણે પાણીમાં છે, તમે અહીંયા બતાવજો ભાઈ કે લાલ છેડો અહીંયા પાણીમાં છે કેમ કે રેડ, તો આપણે અહીંયા રેડને ચેક કરી તો રેડ બતાવશે મીટરને, મીટર જુઓ, બરાબર છે. હવે આપણે પીળાને ચેક કરી તો પીળો નથી બતાવતો, તમે જુઓ, કારણ કે એ ક્યાંય ભેજમાં નથી. પછી બ્લુ આ અડે છે તો તમે જુઓ કેવો અડે છે એ પ્રમાણે ભેજ આવે છે. તમે જુઓ કે આ છેડો બ્લુ અડાડી ભેજમાં એટલે આવે છે. જુઓ, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બહુ જાણવા લાયક છે, બરાબર છે. તો બીજા એકેય છેડા નહીં બતાવે. હવે આ પીળો છે તો પીળો નથી બતાવતો, હવે એને આપણે ભેજમાં અડાડશું તો બતાવશે. જુઓ તમે, ભાઈ બતાવો કાયદેસર રીતે. રેડી? તો આ વસ્તુ તમે જાણી લીધી હશે કે આપણે કોઈ પણ છેડો પાણીમાં જો ફોલ્ટ હોય અને ગયો હોય તો એ વસ્તુ આ રીતે ચેક કરાય છે. કારણ કે આ નાની નાની વસ્તુ અને કાયદેસર જો સબમર્સિબલનું સેટિંગ અને કાયદેસર આના વાયરના છેડા દેવામાં આવે તો 5 વર્ષ લગન તમારે મોટર સબમર્સિબલને કાંઈ પણ ખર્ચો આવવાનો નથી થતો. જેમ કે લોકો કહે છે કે ભાઈ એ તો બળતા જ હોય છે, પણ એની એક રિધમ હોય છે, એની એક થિયરી હોય છે કે કેવી submersible pump હોય, કેવું વાયર વાપરવું તેના માટે અને કેવી રીતના આના જે મોટર સ્ટાર્ટર એના છેડા, તો એના વિશે આપણે એક આગળ જે આનો હાંધો કરવાનો વિડીયો આપણે કહીએ છીએ, કેબલને જોઈન્ટ કરવાનો, એ ઇમ્પોર્ટન્ટ વિડીયો લઈને આપણે આપણી khedut Mitra ચેનલમાં વહેલાસર આવશું. અને આ વિડીયોમાં તમે જો સફળતા આપશો કે વધુમાં વધુ શેર કરશો ઉપયોગી માની, તો એવો ઉપયોગી વિડીયો હું તમારા સુધી બનાવીશ. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.